બોલ.
આપણો સાઈન બાઈક છે ને, આપણે બાઈક બનાવવું છે.
ઓવે.
આયો કેવું ખબર હે? બુલેટ જેવું એકદમ આમ આમ લાઈન નીકળે ને એટલે લાગુ તું હોય, સમજો?
બુલેટ જેવું એવું.
બુલેટ જેવું બનાવવું છે. એટલે તારા ભાડમાં કોઈ માણસ હોય તો મને કે, તારા ગામમાં.
આપણી ભાઈમાં કોઈ મોણસ તો નહીં, પણ ગામમાં એક ભાઈ બનાવે છે.
અરે તારે શું થયું તાણે? એટલે આ ડફોડિયા માણસ એ ભાઈ જ કહેવરાય. કોણ છે કે?
આ પેલા જલાજી રહ્યા ને ઈ.
હા, એવું એમ?
હોવે.
હું તો નહીં ઓળખતો ધલાજી, પણ કેટલા હે અહીંયા ગેરેજ છે ને?
હેડ મને લઈ બતાવું હેડ. હોવે, જા જાય.
હારે સીધા.
હા, જા.
ભાઈ,
હા, આવો આવો.
અલ્યા આપડે પેલું બાઈક હમું થઈ ગયું કે નહીં?
બાઈક યાર ભાવ જોવા દે મને.
એનું હાલી હું તો 2 મહિના થઈ ગયા બાઈક આલે. તે ઘોડામાં તો બાઈક પડ્યું છે.
મારું ચાક્યો ને બાક્યો બધું અમુક ખોલીને મેલ્યું હતું કે દેખાતું નહીં યાર.
અલ્યા હશે હશે તો માર બાઈક આ તો ચાકી તો ગોતો તમે.
એટલે હું ખાસા ટાઈમથી મારું છું પોતું છું, ખોલીને બધું મેલ્યું છું કમ્પ્લીટ કરી કીધું ફિટ કરી નાખું.
એટલે આ તારી
એટલે બીજું કશું ના થયું, ટોપું એકલું જડ્યું યાર.
અને મારા બાઈક નું ટોપું એટલું જ છે.
હોય એવું એકલું જડ્યું છે, તમે લઈ જાઓ.
એટલે આ ભલા આદમી તમે યાર કેવું કર્યું મારતો.
એટલે બીજા એક યાર સ્પેર પાર્ટ જડતા જ નહીં.
એટલે આવા ઘેર જઈને હું શું બતાવ્યો?
એર્યું હજુ યાર એક બીજું એકલું કઈ હજુ જ નહીં કશું યાર.
પથારી ભેગી નાખી.
આ જો પેલો ચાક્યા ઢગલો બધું પડ્યું, માં કશું જડ્યું જ ના.
શું ભલા આદમી તમે યાર. બા આપણા મારા બાઈક ને એકલા ટોપું હજુ ખાલી. તો કે ગેરેજ વાળો છે શું છે?
મારું શું મોડી પેલા બધાને વાજે ચડે ને ડાયરેક્ટ દુકાન ખોલી નાખી. આ તો પેલો ગ્રાહક હારો હતો ને, મને તો માથામાં ટોપો છોડો, એના સ્પેર પાર્ટ જ મને જડતા નહીં. હવે આને આવું છે, બધું ખોલી જ નાખ્યું છે, પણ હવે મારું છે ફિટ ચોથી કરવાનું બધું પડતું જ ચડતું નહીં. મારે હવે કોક કરવું પડશે વાનું.
એ ભાઈ, આપણે જૂની રિક્ષાનું ટાયર મળશે?
શું છે? હોવે.
હા, લાલજો, બતાવજો. હા તો યાર રિક્ષાનું યાર
તો પછી તને ખબર નહીં પડતી આ બાઈક ની ગેરેજ છે, ના હોય ટાયર.
એમાં આ ચો હાલવાના આવતું? સીધી નાના પાડી કે નહીં મળતું હોય.
તને માગતા શરમ નહીં આવતી તને?
પૂછ્યું આ તો હોય તો એટલે.
ચાલ મારું કામ કરવા દે ફટાફટ.
આ વસ્તીના વાજે સડી સડી કે ફોરમેન અને મારે છે કે આટલા આટલા પૈસા મળે છે. આ મુએ શીશા વગર યાર વાજે સડી સડી દુકાન તો નાસી, પણ આ ખોલતે તો આવડે છે. ખોલવાનું તો અમને એટલો બધા પોનો લાવે છે ને, હેલિકોપ્ટર આવે ને તો ટર્બો લાવે તો ખોલીને મેલ્યું, પણ ફિટ શીરી કરવાનું. આ તો જો આ ફિટ શીરી કરું, મારા મગજમાં હવે કોઈ બેસતું નહીં. આ પેલો ભૈયા આવ્યો તો બાપડા એવું છું ટોપો હમો કરાવવા આવ્યો, અને હવે એના સ્પેર પાર્ટ ચો જાય જ ખબર નહીં, હવે ચો નાખવાના. તો બાપડા ટોપો પાછો આલ્યો તો સારું થયું, મારો જો પાછો ના આવે તો માથું ફોડી નાખો ટોપો છોડીને. આને એવું જ થવાનું છે. હવે કાં તો ગ્રાહક આવે ને તો એને ખોલી નાખો ને પછી દુકાન બંધ કરીને શટર પાડી નાખી જવું છે.
આટલે આટલે
ભાઈ, જો મેં તને કીધું ને કમ્પ્લીટ બુલેટ જેવું બનવું તો હોય આપણે. શું કીધું?
એ તો બનાવશે, પણ હું શું કહું ભાઈ, તું પાછો છે ને ઉતાવળિયો છે, પૈસા પૈસા કે તો ઉતાવળ નહીં, ઉતાવળથી બોલી નહીં નાખવાનું તરત.
હા હા હા, એ તો વાંધો નહીં, એમાં તારે કોઈ શીખવાડવાનું નહીં.
હોવે હા, એ જ.
હવે કર ને. અલ્યા ભાઈ, કારીગર તો છે કારીગર.
હું તો કાઢી કે
આ તો ભાઈ આપણે બાઈક બનાવવાનું
મળવા હેડો કેમ બાવા દોડા કોઈ આવો છો?
ઉતાવળ થાય, બાઈક પડી જુઓ તો ખરા યાર.
કેવું બળવા હેડો તા?
એ પડી છે કીધું.
આમ જો પેલા.
જો આ બધા બાઈક રે બરોબર, આમાંથી તમારે જે ગમે ને કોઈ એવું બનાવી આલું.
હા, એટલે એ બધી વાત તો બરાબર છે, બરાબર. પણ આ બધા બાઈકોનું રહસ્ય શું છે? આ બધા અલગ અલગ રે.
અલગ અલગ કેમ છે ખબર છે? તમારે જો કુણીઓ સોલાવી હોય, ગાય ગા જાવ કુણીઓ સોલાવી હોય તો આવું બનાવવું પડે તમારે, બરોબર?
હા
અને આવ્યું ને એ તમારે ગોટેમડા ખાવા હોય તો ગાય ગા તો ગોટેમડા જ ખાઈ લો તમે, બરોબર?
હા,
અને આ બાઈકની એવી ખાસિયત છે કે તમે અડધો કલાક ન્યાસા ડટાઈ રહેવું હોય તો આવું બનાવવાનું તમારે, બરોબર? અમારે તમારે કેવું બનાવવું છે કહો. અને હાથ પગ ભાગવા હોય ને તો હારી આ સ્પીડ જ એની એટલી છે.
તાણે કારીગર, આપણે કુણીએ ના સોલાવીએ અને પગે ના સોલાવે ને હાવ બચી જવું હોય તો?
બોલો, તો પછી તમારે હાવ બચી જવું હોય તો પછી તમે મારા જોડે રવા દો,
ના કારીગર, તો તમે આમ મન કમ્પ્લીટ લાગી જાય યાર, કારણ કે આ બધું છે એટલે.
તો વોચ બનાવડાવવું છે ને તમારે.
હા, તમારા પાસે જ બનાવરાવું અમારે.
તો હળો તાર મારો પેલું કહી દઉં તમને કેટલો કેટલો હિસાબ થાય કહી દઉં બધો.
હા, બિલ બિલ હા, એટલી ઘડી અમે બાઈક જોવા બધા.
હા બરોબર, સારું. હું મારું ઓળશું મહિનેથી વાનું ભાડું ખાસું ભેગું થયું છે. હવે હું કોઈ સ્પેર પાર્ટ ને બધાને વેચે કોઈ મારે પૂરું થાય નહીં. આજ એકી માર્ગ હોય એનું ઘસીને લઈ રહ્યું એટલે બધું પૂરું કરીને સટર મારીને જતો જ રહું. કિંમત એને એમ કરું 20,000 જેવું ભાડું થયું છે, 5,000 વધના કહેવા દો એટલે મારે મજૂરી આવી જાય. 25-26 હજાર ઠોકી ગયું.
બાબળો, તમારે બનાવવું છે ને તો ઓના 26,000 થાય.
હા, એવું?
ઓવે
વાપર પેલા ખર્ચો.
26,000 થાય,
26
26,000 થાય. આ તો બધું ખોલીને યાર ફિટ નહીં કરવાનું આખું નવેસરથી.
26,500 લેજો તમે તાર, પણ અમારે હારી બાઈક બનાવરાવું.
એવું? હા, બની જાય તમ તાર. પણ એમ કરો, 10,000 મને પહેલા હાલીને જો, બરોબર? તો બધી વસ્તુ હું લાવી દઉં ફટાફટ.
પૈસાની ચિંતા ના કરો, પૈસા ભાઈ માગશે તમે તારા જોઈ લ્યો.
આ બધા 10,000 પૂરા છે, બરોબર?
પૂરા છે ને? બસ તો તાણે.
10,000 પૂરા છે. ગણો હોય તો ગણો.
ના ના, તમારે પર વિશ્વાસ આવી યાર.
હાર તાણ આપણે બાઈક ચાણ આવા અમે.
બાઈક આવજો ને બે દાડે ચેડી. હો,
હા.
ઠકણા રહેજે હો. આયા છે જબરજસ્ત. હા, પેલું થોડું પેટ પર નોખા કરીને ઢગલો કરીને થેલી ભરી લેવા દે મને. થેલી હારી કરી ના કરી. હવે ચી પોનું લેવું? પોનમ તો કોઈ મગજ હેડતું નહીં. આ 10,000 મય પડ્યા છે ને તેમાં એને કાઢી લેવા પડશે એકદમ. ના ઓને ગુજરાત મેલું. આ બધું રહ્યું ને કાલ લારી લાવી ભરીને બધું ભંગાર ખાતા માલી અને ઘર ચાલીને શાંતિથી બેસી જ જવું છે. અને આ 10,000 આ એ બધું લઈને ઘેર. આ બધું હો પડી કાલ બધું ભરાઈ ગયું. યાર તારી પંખો ચાલુ રહી ગયો છે. આ બિલે ભર્યું નહીં ને તો આ ચાલુ રહી ગયા. એમ મારું આના કરતી કોઈક બીજી મજૂરી ગયા હોત ને તો કોઈક પોસ પછી ભાળો. આટા એના ઘેર નહીં. બાઈક મેલીને ગયા છે ને આ લઈને જતું રહેવું. મારું ઓળશું ઘેર કી વાત છે, પૂછવું પડશે. હા ફોરમેન, એટલે યાર પેલું હોન્ડાનું સાઈન બાઈક આવે ને એને ઘેર કી વાત પડી પાછળ. હા બરોબર.
ઓય જ્યાં ભાઈ કી યાર.
તું બાઈક ચાલ લાવવાનું છે ને?
ના હેડ હેડ, બાઈક લાઈન પછી હેડ. અને જો તને કહું, બાઈક ની ચાવી તને મળશે નહીં, બરોબર?
જમ.
નવ નવ તો કોણ હાલે? હેડ છે નહીં હંગાત તો આવી, એમાં તો આ ચાવી આલી દેવાની તને હાથ ફેરે.
ઈ બધી વાત જવા દે.
ના હવે મારા ભાઈબંધી રાખી જ નહીં. જોઈ ચોખ્ખી વાત છે, બાઈક તને નહીં મળે, બરોબર?
ઈ
હા તો જોઈ એ બધું બરોબર હે, પણ પૈસા આપણે જે કીધેલા છે ને એમાં તારે યાર એમાં થોડા ઓછા કરાવવા પડશે.
પૈસા તે દાડ હું ઓછા કરાવ, તું હરખો દુડો છે તો વાત કરી.
અલ્યા નહીં યાર, બધા મેળ નહીં આવે એમ એટલે. હો
હારેડી તો ઓછા કરાવડાવશે. તારી આ જઈએ બંધ કરી.
ભાઈ, એ તો કહું યાર, શું કરશો આપણે?
આ તો નહીં ઉપર કશું મોબાઈલ નંબર કે
અરે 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 અરે, નંબર પેલો રહ્યો, લગાય લગાય.
ચાર ઓકડા ભૂંકાઈ ગયા, કોને ફોન કરે યાર.
આ રહ્યો, એ તો મને દેખાય લે ને તું તાર, હું લગાઈ આલો.
લે
લે એ વાત કર, વાઘુભાઈ નામ લખેલું.
સ્વિચ ઓફ આવે.
અલ્યા લેટ પૂછા બાદ કોક ને પેલા દુકાન વાળા ને, આ પેલા ભાઈ બેઠા છે ને,
આ પેલા દુકાને હેઠ
આટલે આવે તું. હા તો ઓય કણ આપડે આપડા ગેરેજ વાળા થઈ ગયા.
આ તો બધું ના આવી ગયો ભરીને બધું બંધ કરી.
ના ગયો?
ચમ ના આવી ગયો?
હું તો બાઈક અમુક કરાવ તો હું શું કરું?
અલ્યા બાઈક આલેલું યાર, હમ કરાવવા યાર બનાવવા.
મારા વગર કેમ આટલો તાળો કે હેડ ભાઈ તો જતો રહ્યો.
અરે નંબર પેલી કણ બંધ બોલે યાર, વાઘુભાઈ વાઘુભાઈ નંબર લખેલો હોય
કનો
એ અંદર ઉપેર.
બાગુભાઈ તો મારું નામ હે.
તો દુકાન તમારી હે?
ના મારી નહીં, મારે તો ચાલુ ફોન હતો.
અરે યાર અમે તો બાઈક આલ્યું 10,000 રૂપિયા બોનું આલ્યું છે.
તો એ તો હું શું કરું પણ ના મારા જોડે નંબર.
નંબર હે ભાઈનો?
હું તો ભાઈ આ તો જોયો તો એટલા કહું.
અલ્યા 25,000 રૂપિયા આલવાના હે ને એને દહ તો આલ્યા, ના ગયો યાર, શું કરવાનું?
બધા 50,000 આલ્યા હોય તો હું કરું?
તો તમે કાયમની બેઠક છે ઓળખતા હશો કે?
કશું ઓળખતો નહીં.
હેડ નાઈ નાખ, હેડ.